અને તમારા પાપના ગળાને ફોડવા માટે તો મારા બજરંગ બલીએ હાથમાં ગદા લઈ લીધી છે મારા બજરંગ બલીને સામે તમે શું કરી શકવાના હતા હે તમારા કાવા દાવાને પ્રપંચની નીતિથી મારો હજાર વાળો બહુ મોટો છે તમે બહુ નિર્દોષ લોકોની હાઈ લીધી છે બદુવા લીધી છે બહુ લોકોનું ખરાબ કર્યું છે પાપનો ગળો તો ભાઈ તમારો ભરાઈ ચૂક્યો છે તમારો ભરાઈ ચૂક્યો છે પાપનો ગળો અને આ કરજણ નગરપાલિકામાં જે બળવો થયો એ તમારો તમારા તો પુણ્ય પ્રતાપ છે તમે જ ભાજપને હરાવવા માટે આ બધું કર્યું છે અને ભૂતકાળમાં પણ તમે ભાજપ વિરુદ્ધ ઘણી બધી ઘણા બધા ઇલેક્શનોમાં ભાજપ વિરુદ્ધ જ કામ કરતા હતા અને એના પુરાવા લોકો ઉપર સુધી આપતા હતા પણ તમારી કોઠીમાં પુણ્ય હતું એટલે તમને કંઈ કશું થતું નહોતું પણ હવે તો બજરંગબલીએ બલીએ હાથમાં લઈ લીધી છે ભાઈ બરાબર અને તમે ભાજપની ચિંતા ના કરશો ભાજપની ચિંતા કરવા માટે આખો વડોદરા જિલ્લાના કાર્યક્ષમ ને કર્તવ્ય નિષ્ઠ અને સમર્પણવાળા ભાજપને પાર્ટીને સમર્પિત કાર્યકરો છે પાયાના કાર્યકરો છે અને બધા છે ધારાસભ્યો છે સાંસદ છે દરેક ગ્રામ પંચાયત જિલ્લા પંચાયત અને નાની મોટી સહકારી સંસ્થાઓના આગેવાનો છે એ બધા ભાજપને સમર્પિત છે ને ભાજપને જીતાડવા માટે કાર્યક્ષમ છે એ લોકો અને મહેનત પણ કરે કરે છે છે તન મન બરાબર અને તમે કહો છો કે મત નહી આપો તો ઘર તોડી નાખીશ અરે ભાઈ તમે પણ ઘર તોડવા વાળા છો કોઈનું ઘર તોડવા વાળા તમે કોણ છો તમને કોને રાઈટ આપ્યો કોઈના ઘર તોડવાનો અને તમે કેવી રીતે આ બોલી શકો કે તમારું ઘર તોડી નાખીશ તો કે છે ગેરકાયદેસર જમીન ઉપર સરકારી જમીન ઉપર બનાવ્યું છે એ એ ઘર તોડવાની હું વાત કરું છું એવું તમે હમણાં એક ટીવી મીડિયામાં મેં તમારા ન્યૂઝ જોયા તો સરકારી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ થયું છે એ ખબર તમને હમણાં પડી તમે ધારાસભ્ય પણ હતા તમે જિલ્લા પ્રમુખ પણ રહ્યા છો તો ત્યાં સુધી તમને ખબર નથી ગેરકાયદેસર બાંધકામની અને હવે તમને એકદમ જ ખબર પડી ગઈ કે ગેરકાયદેસર બાંધકામ હતું અને હતું તો સરકાર જોશે તમારે કરવાની શું જરૂર છે તમારે બોલવાની શું જરૂર છે એવું કે તમારા ઘર તોડી નાખીશ એટલે તમે ધાક ધમકી આપો છો ને લોકોને મેં મારા અગાઉના વિડીયોમાં ને ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે તમે લોકોને ધાક ધમકી આપો છો ડરાવો છો ધમકાવો છો લોકોની કરિયર જોડે અને લોકોની જિંદગી સાથે કરો છો આ મેં જે એ મારા શબ્દોને તમે આજે સાચા પાડી દીધા સ્ટેજ ઉપરથી જાહેર મંચ ઉપરથી તમે સાચા પાડ્યા મારા શબ્દોને કે તમે તો ધમકી આપવા વાળા માણસ છો તમે તો ગુંડાગીર્દી કરવા વાળા માણસ છો બરાબર તો મારે મોદી સાહેબને નમ્ર વિનંતી સાથે કેવું છે કે મોદી સાહેબ આવા જિલ્લા પ્રમુખો આપણે બનાવવાના છે નથી જોઈતા નથી બનાવવા પબ્લિક મોદી સાહેબને વોટ આપે છે પબ્લિક કમળને વોટ આપે છે આ લોકોને કોઈને નથી કોઈ મત આપતું કમળને મત આપે છે મોદી સાહેબને મત આપે છે પબ્લિક અને આ ભાઈ ભાજપના આટલા ઉચ્ચ હોદ્દા ઉપર બેસીને આવી ગુંડાદી ભાષા બોલીને ભાજપને નુકસાન પહોંચાડી રહ્યા છે ભાજપને નુકસાન પહોંચાડી રહ્યા છે આ ભાઈ દરેકને ટાર્ગેટ કરવા દરેકને નીચા પાડવા દરેકના દરેકના રાજકારણને પૂરા કરવા આમાં તો રચ્યા પચ્યા રહેતા હતા અથાળ દાવ અથાળ દાવ અથાળ દાવ આ ભાઈની વૃત્તિ જ આ છે હવે મોવડી મંડળ જાગે અને સારા અને કાર્યક્ષમ વ્યક્તિને જિલ્લા પ્રમુખ તરીકે મૂકે આ ધમકીની ભાષા આપતા અને ભાજપને નીચું દેખાડતા વ્યક્તિને જિલ્લા પ્રમુખ ના બનાવાય સાહેબ ના બનાવાય જે સ્ત્રીની ઉપર ટિપ્પણીઓ કરે સ્ત્રીના નામનો ઉપયોગ કરીને સ્ત્રીને નીચું દેખાડવાની કોશિશ કરે આવી વ્યક્તિ સાહેબ આવી વ્યક્તિ અમે તમને બહુ પ્રેમ કરીએ છીએ મોદી સાહેબ તમને ખૂબ જ પ્રેમ કરીએ છીએ અમે તમારા માટે અમને ખૂબ જ માન સન્માન છે અને તમારા કારણે જ અમે આજ સુધી વડોદરા જિલ્લો ચૂપ હતો ખાલી મોદી સાહેબ બસ મોદી સાહેબના લીધે ચૂપ હતા અમે બધા જ પણ હવે મોદી સાહેબ સુધી અમારી વાત પહોંચે એટલા માટે અમારે સોશિયલ મીડિયામાં આવીને વાત કરવી પડે છે અને સતીશભાઈ તમે જે રાવણની વાત કરો છો ને એ રાવણનો શબ્દ બી તમારા મોમાં નથી શોભતો કારણ કે રાવણને તો રામ ભગવાનના હાથે મૃત્યુ જોઈતું હતું એટલે એમને સીતામાનું હરણ કર્યું હતું ને સીતામાને આંગળી પણ નથી અડાડી શક્યા એ બરાબર તમે તો ભાઈ જવા દો ને મારે મારા મોએ તમારા માટે નથી કંઈક બોલવું કાંઈ બીજું તમને બધા જાણે જ છે તમે તો રાવણને પણ સારો કેવડાવી દીધો છે સતીશભાઈ નિશાળિયા તમે તો રાવણને પણ સારો કેવડાયો છે એટલે ખમૈયા કરો વળી જાઓ વળી જાઓ હવે પાછા ભાઈ વડો હવે હવે વળી જાઓ હવે કોઈ બચાઈ નહીં શકે તમને ભગવાન છે ભગવાન તમારી તમને તમારું હર તમને હણવા માટે ભગવાન મેદાનમાં ઉતર્યા છે મારો હનુમાન દાદા મારો બજરંગબલી મેદાનમાં ઉતર્યા છે બરાબર જય શ્રી રામ જય સીતારામ